એ ભાજપના મંત્રી, પૂર્વ મંત્રીએ લખીને આપ્યું જુનાગઢનો કમલમ ગૌચરની જમીન ઉપર છે, એને કેમ તોડ્યું નથી? તમારા બાપની તાકાત હોય તો અમિત શાહનું મકાન તોડે છે કે કેટલા ભાજપના નેતાઓએ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું. જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે. આપણા ધર્મગુરુ અહીંયા આવે ને ચાહે નહીં, તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને, તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા.
દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના, એ લગભગ વિધર્મીઓના વેવાય છે.
જાહેરમાં કહું છું કે આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત હોય તો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, ગાર્ડન હશે તો ગાર્ડન હટાવીને બનાવડાવીશું. અને આજ મુખ્યમંત્રીનું કહું છું કે તારે જસ લેવો તો અત્યારે લઈ લે, લે માર નથી જોતો.
બરાબર બરાબર.
હું અહીંયા આવીશ પણ નહીં, બીજી વાર મત માંગવાય નહીં આવું. ચારણનો દીકરો હોય તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે તમામ માલધારી.
બરાબર.
બરાબર, સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે છે. એક વખત સાહેબ લાખ સાઈન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે. તાકાત મતદાનની છે.
સમાજ તો માતા અને દેવીઓને માનનારો સમાજ છે, બરાબર.
આપણે આપણું સમાજ ઈ જ છે.
આપણો સમાજ માલધારી, એનાથી તો આપણે ઉજળા છીએ સાહેબ.
આપણે માતા દીકરીઓથી માતા જગદંબા મુખ્યમંત્રીના બાપની તાકાત હોય તો રોકી લે મને.
કે તમારું આજે સ્વાગત કરવાનું હતું, દરેક નેતાનું અમે કરીએ છીએ અને પાઘડીઓ પહેરાઈ છે, પણ પાઘડીઓનું અમારું કંઈ રહ્યું નથી, એટલે અમને માફ કરજો. આજે એવી સિચ્યુએશનમાં અમે છીએ કે કોઈ નેતાને અમે આવકારી નથી શકતા, કેમ કે એવા અમે દાઝેલા છીએ, દૂધના દાઝેલા છીએ સાહેબ, બરાબર છે.
ના ના, ચિંતા નથી તમારે, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. સન્માન નથી અત્યારે આપણા માટે, આમની પીડા જરૂરી છે.
એટલે તમે અમારી માલધારી સમાજની પીડા જાણવા તમે આવ્યા એ તમારો ખૂબ ખૂબ આભાર. પણ અમારી પીડા તો બહુ છે અને માલધારીની જ છે, આપણે માલધારી જ છીએ. એટલે બીજા નેતો નેતાઓ કદાચ કોંગ્રેસ ભાજપમાં કે આપમાં હશે, નહીં આવે તો અમને કંઈ વાંધો નથી, પણ તમે અમારા એક માલધારી તરીકે આવ્યા એ અમારા માટે બહુ મોટી વસ્તુ છે. ઓગણીસો બાવનમાં અમને ગંદા વસવાટ પુનર્યોજનામાં આ જમીન ફાળવવામાં આવી, જ્યારે મુંબઈ રાજ્ય હતું ત્યારે. અને એ વખતે અમે બધા સિટીમાં હતા, એટલે એમને અમને બહાર ખદેડ્યા. અહીંયા ગામ હતું, odhav ગામ હતું. તો ઓગણીસો બાસઠમાં અમને આ બધું જે પ્લોટ ફાળવ્યા અને મકાને કામગીરી કરીને આપી, એના પછી અમે અહીંયા વસવાટ કરી. એ વખતે જંગલ હતું સાહેબ, કોઈ સુવિધા નહીં. એ વખતે ગવર્મેન્ટનો સો રૂપિયા પગાર હતો જે કર્મચારી હોય એનો, અને અમે ચોવીસ રૂપિયા ભાડું ત્યારથી ભરીએ છીએ. આજ સુધી ભાડું ભર્યું છે. બે ત્રણ વર્ષથી એ લોકોએ ગમે એમની ગંદી મુરાદ હોય કે જે બી હોય, ભાડું બંધ કર્યું છે, ટેક્સ વસૂલવાનું ચાલુ કર્યું છે. તો હવે ભાડું ભરતા હતા એના પછી અમે કોર્ટમાં કેસ મૂક્યો કે ભાઈ અમારે જે બી જમીન છે એનો દસ્તાવેજ તમે કરી આપો કાયદેસર. એનું કારણ બી છે, આજે બી પેપરમાં આવ્યું છે કે ભાઈ અમિત શાહ આપણા સાહેબ છે ગૃહમંત્રી, એમણે દિલ્હીમાં સત્તરસો વસાહતો જો કાયમી કરવાનું વચન આપ્યું હોય તો અમે તો આ ગુજરાત રાજ્ય બન્યુંના પહેલાંની વસાહતો છીએ, તો અમે તો કાયદેસર છીએ, અમે ગેરકાયદેસર તો છીએ નહીં, તો અમને કેમ નહીં? આ પ્રશ્ન છે જ સાહેબ. એટલે અમારું લખાણ બી હતું અને અમે લેખિતમાં બી રજૂઆતો કરેલી છે, કોર્ટમાં બી કેસ ગયેલો છે. કોર્ટે એમ કહેલું છે કે ભાઈ વસાહતો અને કોર્પોરેશને મળી અને આનું નિવારણ લાવી દેવું બે મહિનામાં. પણ કોર્પોરેશન ને સરકાર બધાએ કદાચ કોઈ રસ હશે, અમે અહીંયા એ એ અને અમે અહીંયા ઊંઘતા રહ્યા એવું થયું, કેમ કે અમે અભણ પ્રજાના, અમારા જે સ્થાનિક નેતાઓ હતા એ એમ કોણીએ ગોળ ચોંટાડતા રહ્યા કે અમારે વાત ચાલુ છે, આપણા નેતા અહીંયા આવી ગયા છે, ભાઈ જગદીશભાઈ વિશ્વકર્મા, એટલે અમારા સારા સંબંધો છે. કેમ કે અમે તો બહુ પાઘડીઓ પહેરાઈ એટલે એમને કદાચ વાળે ઉતરવા માંડ્યા છે, એટલું બધું ઘસારો અમે આપેલો છે. પણ અમારું એક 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 વાળ જેટલું અમારું ચાલ્યું નથી. આજે અમારું જબરજસ્તીથી વિના નોટિસે બધું demolition કર્યું છે સાહેબ. કોર્ટના કાયદાનું ઉલ્લંઘન થયેલું છે અને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર અમારું જે બી આ demolition કર્યું છે એ એમની ભરપાઈ કરવી પડશે. અમે એ નહીં આપે તો અમે કોર્ટમાં જવા તૈયાર છીએ, પણ અમને આ રસ્તે જવા માટે કંઈ અડચણો હોય તો દૂર કરજો અને અમને થોડો સાથ સહકાર આપજો. માલધારી તરીકે, એક આપ નેતા તરીકે અમે નથી, અમે નેતાઓથી તમે ધરાઈ રહેલા છીએ, પણ માલધારી તરીકે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ.
બિલકુલ, માલધારી તરીકે હું અહીંયા આવ્યો છું. એક વસ્તુ એ, બીજું કે આપણા જેટલા પણ માલધારી આગેવાનો છે, નેતાઓ છે કે ધર્મગુરુઓ છે, કે જેમને કહેવાથી આપણે હાલ્યા, સમજી લેજો તમે કે ધર્મગુરુઓના કહેવાથી આપણે ચાલ્યા કે અહીંયા મત આપવાનો છે ને આપણે આપ્યું. ધર્મગુરુ આજે ભાજપને નથી કહી શકતા.
નથી કહી સાચું.
આજે આપણી ધર્મગુરુઓના મંદિરો તોડે તો તો આપણે પહોંચી જઈએ છીએ ને.
હમ
સવાલ એ નથી, સવાલ એ છે કે આપણે સૌએ જાગવાની જરૂર છે. જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે મેં કીધેલું કે આ લોકો રહેવા નહીં દે, અહીંયા જ કીધેલું, તમને ખબર હતું.
હા સર.
અંકિત, હું આ લોકોની છઠ્ઠીને ઓળખું છું ભાજપવાળાની, સમજી લેજો.
હા સર.
અને જિંદગીમાં આપણું કોઈ પણ માલધારીનો દીકરો હોય, મારે ખંભાળિયામાં ત્યાં કેટલાક ધર્મગુરુઓ પહોંચ્યા હતા કે ભાઈ ભાજપને મત આપજો.
ચૂકેલા જ
મેં તમે શું કરી આવ્યું છે મને સમજાવો. મતદાન આમાં આપણે લાવવું નથી, રાજકારણ લાવવું નથી, પણ મારો મુદ્દો એ છે કે તમે ઉદ્યોગપતિઓને જો જૂના શરતની નવી શરતમાં કરીને જો આપી શકતા હો તો
ટોકન ભાડે લાખો ચોરસ મીટર, લાખો ચોરસ કિલોમીટરમાં આપી શકતા હો.
બરાબર. હું વિધાનસભામાં મુદ્દો ઉઠાવવાનો છું, ચિંતા ના કરો.
બરાબર
મારું કહેવાનો મતલબ એ છે કે ઉદ્યોગપતિને તમે આપી શકો છો. રાતોરાત કોઈ બીજો ઉદ્યોગપતિ એમ કે મારે અહીંયા ફેક્ટરી નાખવી છે, તમે જે રૂપિયા ટોકન આપી શકો છો.
બરાબર
રિલાયન્સને આપી જ છે ને.
ઓગણીસો ને બાવન થી વસાહત છે, તમારા બાપની તાકાત ન હોવી જોઈએ કે તમે અહીંયા તોડી શકો. આ તો કાયદાની વિરુદ્ધમાં છે.
બરાબર
આપણે એમ કહીએ છીએ કે પંદર વર્ષ ભાડે મકાન રહીએ તો એ ખાલી કરવા નથી અધિકાર નથી.
બરાબર છે છે છે
આ તો કાયદા પ્રમાણે છે ને. તો ભાજપ સરકારે કાયદા વિરુદ્ધ એક તો કૃત્ય કર્યું છે, કોર્પોરેશને કાયદા વિરુદ્ધ કૃત્ય કર્યું છે. હું તો એમ કહું છું આઈએસ ઉપર આપણે અને મુખ્યમંત્રી ઉપર આપણે દાવો ઠોકવાનો છે.
બરાબર,
એની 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 છઠ્ઠી યાદ કરાવી દેવાની છે કે તમે આ કરવા શું માંડો છો.
સો ટકા સો ટકા સાચી વાત.
તમે તમે રેકોર્ડ બતાવો ને. તમે એમ કહો છો કે પાંચ વર્ષ પહેલા આમ કર્યું અને બગીચો અને ગાર્ડન બનાવું. એટલે ભાઈ ગાર્ડન બનાવો તો બીજા પાંચસો જગ્યાઓ નથી? તમે મકાન આપી નથી શકતા. પહેલા તમે એવું કીધું કે બે હજાર બાવીસ સુધી બધાને મકાન આપી દેશું.
મકાન આપી દઈશું.
તમે આ મકાન છે એ તોડી દો છો, અને એટલા માટે તોડી દો છો કે માલધારી છે, ગરીબ છે, શ્રમિક છે. એટલે તમારા બાપની તાકાત હોય તો અમિત શાહનું મકાન તોડો જોઈએ.
તોડી દો.
અને એવો કયા, હું એમ કહું છું કે આજે કોર્પોરેશનની એક ડિટેલ કઢાવીશું આપણે કે કેટલા ભાજપના નેતાઓએ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું.
હા સાહેબ,
જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે.
બરાબર,
સાચી વાત એ.
તમે તમે કાયદો લો છો ને, હાલો કાયદો લો. અને આ ઓગણીસો બાવન નો છે, આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ. મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થવું જોઈએ, ઠીક છે, કાયદા પ્રમાણે થાય. ભાજપનો એક પણ નેતા સોગંદ ના મૂકે જિંદગીમાં એને ખોટું નથી કર્યું.
હા બરાબર
ભાજપનો એક પણ નેતા એવું કહે કે અમે દબાણ નથી કર્યા. આપણે પાંચસો દબાણો કાઢીશું, મંત્રીઓના દબાણો છે મારી પાસે, લિસ્ટ છે.
બરાબર બરાબર.
તો જાઓ અને કમિશનરને કહીશ, કમિશનરને એવું કહેશું આપણે, એવું હશે તો હું આવીશ કે તારામાં ત્રેવડો હાલ, હું તને દેખાડું ભાજપના નેતાનું, અને તોડ બતાવ ચાલ.
સો ટકા સાહેબ.
કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો? બીજું મારા ધર્મગુરુઓને આપણાને કેવું છે કે આપણા ધર્મગુરુઓ અહીંયા આવે ને ચાહે નહીં, તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને, તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડશે. આ તમારી ફરજ છે. અને તમે જો ભાજપને ન કહી શકતા તો આજે જાહેરમાં કહો કે ભાજપથી અમે છેડો પાડીએ છીએ, પછી અમે બેઠા છીએ ને એ
સાહેબ, સાહેબ તમારી વાતને હું એક એક સમર્થનમાં એક બીજું કહેવા માંગુ છું. ધર્મગુરુઓને હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ, તમે છો ને અમે છીએ, આપણે બધા તૈયાર, પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે, આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ. એટલે આ છબી ખરડાય છે, એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેપ્ટ કરવું જ પડશે. અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા, અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ? કેમ કે બે બાજુના છે, બતાવવાના અને ચાવવાના સાહેબ. કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો
સસ્પેન્ડ થવા જોઈએ કોર્પોરેશનના અધિકારી.
કર્યું શું
મુસ્લિમોને વિધર્મોને અહીં રાખે છે, તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ, દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાઈ છે સાહેબ, લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે, બરાબર છે.
રાતે સાહેબ અહીંયા આગળ એમ કહી ગયા કે સવારમાં demolition કરવાનું.
તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ અમે સાથે, આ તો પછી તમારી એકતા કઈ રીતની, પ્રજાસત્તાક દિન કઈ રીતે ઉજવીએ, તો પછી આ કઈ રીતનું આપણું શક્ય જ બને સાહેબ? એટલે તમે એ મુદ્દો ઉડાડીને અમારો આ demolition કરી દીધું, આ ગેરવ્યાજબી છે સાહેબ.
નહીં, એમાં એમાં પણ એ છે ભાજપની ચાલ છે, સમજો તમે. બહુ આમાં આમાં એવું છે કે એક સમગ્ર માલધારી ગુજરાતમાં કેટલો વસે છે આપણો બહુ મોટો સમાજ,
મોટો સમાજ,
મોટો સમાજ છે.
બરોબર છે? ચારણ, બળવાર, રબારી, આહિર, આ બહુ મોટો સમાજ છે, ગઢવી, બરોબર?
બરાબર.
હવે એ માલધારીઓને બીજા માલધારીઓને એમ કે કીધું મુસ્લિમોને ભાડે આપતા, એટલે એમ કરી અને બીજા લોકોને, એટલે હું એમ કહું છું કે આજે અમારા ઉપર પડી સહાનુભૂતિ સહાનુભૂતિ પડે.
સહાનુભૂતિ મેળવવા માટે, બીજા લોકોની સહાનુભૂતિ મેળવવા માટે સાહેબ.
એટલે આ આજે પીપર પાન કરંત હસત કુપરિયા મુજવીતી તુજ વિત્સે ધીરો ખંભાપલિયા.
તુજ બી છે ધીરો રે બાપુલિયા,
જ્યારે મારા ઉપર છેડતીને દારૂનું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે હવે જાગો, અને ત્યારે બધા માલધારીઓ ઉતરી. મારા માટે નથી કઈ ફેર નથી પડતો, આજે તમને ફેર નહીં પડે સમજી લેજો, પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે. આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું.
આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કાં તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી, અમને વાંધો નથી.
બરાબર બરાબર
ધર્મગુરુ આપણા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી. આપણે સહન કરી લેશું જેટલું આવશે. ત્રણ વર્ષ છે ને, જાહેરમાં કહું છું કે જો આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ અધિકારીઓના બાપથી તાકાત હોય તો અહીંયા જ મકાન ફરીથી બનાવડાવીશું. જાઓ, બે ગાર્ડન હશે તો ગાર્ડન હટાવીને બનાવડાવીશું. અને આજ મુખ્યમંત્રીનું કહું છું કે તારે જસ લેવો તો અત્યારે લઈ લે, લે માર નથી જોતો.
બરાબર બરાબર
હું અહીંયા આવીશ પણ નહીં, બીજી વાર મત માંગવાય નહીં આવું. ચારણનો દીકરો હોય તો નહીં આવું. બોલો, ભૂપેન્દ્ર પટેલમાં તાકાત હોય તો ફરીથી અહીંયા મકાન બનાવડાવીને આપી દે.
બરાબર
નહીં તો હું ચેલેન્જ આપું છું કે સત્યાવીસમાં સરકાર બનશે, આ જ અધિકારીઓ જેને તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે, જેણે કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવડાવવામાં આવશે. અને તમે જસ લેવાની તમારી અત્યારે મારી આપણી પાસે સત્તા નથી, આપણે જોતુંય નથી.
ના બરાબર
જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું. મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે, હું જાહેરમાં મુખ્યમંત્રીનું Ishudan Gadhavi સન્માન કરશે.
બરાબર
રાજનીતિ નથી કરવી ભાઈ. તમારામાં એક ઓગણીસો બાવન થી છે યાર, તમે કઈ રીતે તોડી શક્યા? આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું, એનો જવાબ માંગીશું. સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે. કાયદાકીય લડવું પડશે, એક સામાજિક રીતે લડવું પડશે અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે. આ ત્રણે ત્રણ રાજકીય પરિપ્રેક્ષમાં એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના કે આપના નેતા છે એને બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ, બરાબર છે?
બરાબર.
આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને, એટલે ભાઈ તમારે મૂકી દેવાનું સમાજને, તમે સમાજને વહીવટ કરી લેશો. જેટલા પણ નેતાઓ છે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના, એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે, સમાજ જોડે છે કે દલાલી કરવી છે. અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પાડ્યા, જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો, હું દિલ્હી હતો, મારી પાસે ઘણી વખત આવી ગયા છે, બરોબર છે.
હા, અમને મેસેજ મળ્યા હતા.
મેં એવું કીધું હતું હું દિલ્હીથી આવતાની સાથે, હું કાલે જ આવ્યો છું દિલ્હીથી રાત્રે, અને મેં એવું જ કીધું કે હું કાલે પહોંચું છું. સવાલ અહીંનો એકનો નથી. જો ભાજપ અહીંયા ચાખી ગયું, લોહી ચાખી ગયું ને આપણે ખબર પડી કે આ માલધારીઓ નમાલા છે, તો આ ભાજપ વાળા એક પણ જગ્યાએ માલધારીઓને રહેવા નહીં દે.
સાચી વાત.
એ ગીરમાંથી કાઢશે, બરડામાંથી કાઢશે, આપણા દરેક અંબાસા બધામાંથી કાઢશે.
માં અંબાના ધામમાંથી કાઢશે.
અને આ કોઈ, અને હું જાહેરમાં આજે કહું છું ભાજપ હિન્દુ મુસ્લિમ કરે છે, તમામ મુસ્લિમના મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે, મારે જાહેરમાં કહું છું.
બરાબર, સાચી વાત છે.
અને મોટા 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 બધા નેતાઓ છે એ ભાજપના વેવાઈઓ છે.
સો ટકા. હા હા.
એટલે એટલે એ અત્યાર સુધી તમને ને મને મામુ રમાડનારી ભાજપ પાર્ટી, આજે સવાલ એ છે કે આજે એક માલધારીનો સમાજનું પડ્યું છે, આપણે સાઇન કેમ્પેન ચલાવવા આખા ગુજરાતમાંથી. અંકિત, કિરણભાઈ, મહેશભાઈ, તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગંદ ખાય તમામ માલધારી બરાબર સોગંદનામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે છે, સરકાર સાથે છે. એક વખત સાહેબ લાખ સાઈન થઈને અને લાખ લોકોએ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ, અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે. તાકાત મતદાનની છે. અને તમામ ધર્મગુરુઓને પણ આપણે કહેવું છે,
સાહેબ સાહેબ અમારી સમાજ તો માતા અને દેવીઓને માનનારો સમાજ છે, બરાબર?
આપણે આપણું સમાજ ઈ જ છે.
આપણો સમાજ માલધારી, એનાથી તો આપણે ઉજળા છીએ સાહેબ.
આપણે માતા દીકરીઓથી, માતા જગદંબાઓથી આવ્યો છે.
અને આ ધારાસભ્યશ્રી અમારા અમને તાળી આપીને ગયેલા છે કે તમારું હું બધું વ્યવસ્થિત કરી આપીશ, આ ના કરું તો અમારી જોગણી વચ્ચે છે.
માતાજીના મંદિરમાં મંદિરમાં
એમાંનું કંઈ થયું નથી અને અમે આજે રઝળતા છીએ સાહેબ. બીજું એમાં હું મારી લઈશ.
કોણ ધારાસભ્ય છે અત્યારે?
જગદીશ વિશ્વકર્મા,
મંત્રી છે.
હા, આ જે રોડ ઉપર ઊભા છે ઓગણીસો એંસીમાં બનેલો છે.
હા, મંત્રી છે.
હવે આ રિઝર્વ પ્લોટમાં એ લોકો બતાવે છે, હકીકતમાં કોમન પ્લોટ હતો, પણ હવે એ રિઝર્વ કહે છે. તો તમને ખબર છે, અમને તો કદાચ અભણ હતા અને અમને ખ્યાલ નથી, તો તમે અહીંયા અમને રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટરની સુવિધાઓ કરોડોના બજેટે કેમ ફાળવી ઓગણીસો એંસીથી અત્યાર સુધી? એ તમારી ભૂલ નથી. અમને એ વખત જાગ જગાડવા હતા કે ભાઈ તમારામાં નથી આવતું, તમારો રોડ અલગ છે, તો અમે એ રીતના એગ્રી થઈ જાવ. અમારા મકાનો બની ગયા, ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ અહીં થઈ ગયા, અમારી પેઢીઓ અહીં વીતી ગઈ ને હવે તમે એમ કહો કે આ બધું ખોલીને આપી દો. અને અમે હા અમે તો રજૂઆત બી કરેલી કે વેચાણથી અમે લઈશું, પણ તમે અમને આપો, કેમ કે ઉદ્યોગપતિઓને જો ટોકન ભાવે આપતા હો તો અમને તો રાહત દરે ના આપો તો કંઈ નહીં.
પૈસા ભરવા તૈયાર છે. અદાણી અંબાણીને આપો છો તો
અમે દેવું કરીને લોન લઈને કંઈ કરીશું, પણ અમે જ્યાં છીએ તો અમારા બધા બાળકો, પરિવાર, અમારા જે કુટુંબો મૂકવા ક્યાં, પણ અમારું ક્યાંય સાંભળ્યું નથી. અને રાતોરાત તગલખી અને તાનાશાહી નિર્ણય લઈને અમને બેઘર કરી દેવામાં આવ્યા છે સાહેબ.
બીજી વસ્તુ એ છે, બીજી વસ્તુ જે કાયદાકીય રીતે હું આપને સમજાવું કે એક તો એ આવી રીતે રાતોરાત તોડી ન શકે. બીજું કે અત્યાર સુધી જેટલા જેટલા ડિમોલેશન ભાજપે કર્યા છે વિકાસના નામે, એ પછી જમીન કોને ફાળવી છે?
ઉદ્યોગપતિ,
ઉદ્યોગપતિને તમે ફાળવો છો.
ઉદ્યોગપતિ
તમે હેતુ ક્યાં કરો છો? બીજું કે તમે મીઠાના ઉદ્યોગ માટે તમે તમારા ભાજપના નેતાઓ હજારો એકર જમીન લઈ લીધી મફતના ભાવે, એ તમારા બાપની છે?
અમારા ગૌચરો લઈને બધા તમે બાર બારો વહીવટ કરી દીધો છે, બિલ્ડિંગો બની ગઈ છે સાહેબ.
ગૌચર વહીવટ કરીને
વડોદરામાં આપેલું છે, હમણાં પૂરા આવીને બધું સ્થિતિ સર્જાઈ, એ બધું શું હતું? અને એ બધું કાયદેસર બની જાય.
પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ગુજરાત સરકારને મળતી નથી, તો એ ક્યાં જાય છે ભાઈ? એટલે આ સવાલ આપણે સૌએ કરવાનો છે.
આ આખલા ચરી ગયા, ગૌચરો આખલા ચરી ગયા સાહેબ.
આપણે આજે આજે આપણે કમિટી બનાવો, માત્ર માલધારી સેનાની કમિટી બનાવો. એમાં આપણે તમામ ગામ, તમામ તાલુકા, તમામ જિલ્લાથી લોકોને જોડો અને નેસ સુધી અને કેમ્પેન ચલાવીશું આપણે, અને
ને સુધી.
બરાબર
કેમ્પેન તરીકે લેશું. જરૂર પડે વિધાનસભાનું ઘેરાવ પણ કરીશું. હું આવીશ, મુખ્યમંત્રીના બાપની તાકાત હોય તો રોકી લે મને.
બરાબર.
જરૂર પડે આપણે જે પણ કરવું. માર કહેવાનો મતલબ એ છે કે કા અત્યાર સુધી તમે એની આરટીઆઈ પણ નખાવીશું કાલે, કે અત્યાર સુધી તમે જેટલી જમીનો લીધી છે ડિમોલેશ કરીને એને ફરીથી કોને કબજો કર્યો છે ભાઈ, કોને આપી દીધી છે, એનો ખુલાસો કરો. બીજું ઓગણીસો બાવનની અત્યાર સુધીની જમીનો જેની પાસે છે એને કેમ તોડવામાં નથી આવી? જે ભાજપના નેતાઓ પાસે અત્યારે હયાત છે, આપણી પાસે લિસ્ટ છે. કેટલા ભાજપના નેતાઓએ ગૌચરની જમીન પચાવી પાડી છે? કમલમ છે એ ભાજપના મંત્રી, પૂર્વ મંત્રીએ લખીને આપ્યું જુનાગઢનો કમલમ ગૌચરની જમીન ઉપર છે, એને કેમ તોડ્યું નથી?
બરોબર છે કે નહીં? તમે કમલમ બનો છો એમાં વાંધો નથી, પણ અમારા ગરીબોના, મધ્યમના, માલધારીઓના જે મકાનો, ઝૂંપડાઓ છે એને તમે તોડો છો. એટલે સરાસર અન્યાય નહીં, અંગ્રેજ સરકારની પણ હિંમત આટલી નહોતી એટલી હિંમત ભાજપે કરી છે. તો આપણે કેમ્પેન કરીશું સરકાર વિરુદ્ધ. અને જો સરકાર, હું એમ કહું છું કે આ પોલિટિકલી કેમ્પેન નહીં હોય, આ સામાજિક કેમ્પેન હશે.
સામાજિક સામાજિક સામાજિક.
ફરીથી સરકાર અહીંયા આવીને આપણે મકાન બનાવી દેશે, આ જ સરકારનું આપણે સન્માન કરીશું અને હું અહીં આવીશ. કોઈ પોલિટિકલ નથી કરવું, પણ તમારામાં જસ લેવાની તાકાત હોવી જોઈએ. બીજું કે આ જ વિધાનસભામાં મેં પૂછ્યું કે તમે ઉદ્યોગપતિઓને કેટલી જમીન આપી છે? ઉદ્યોગપતિને જમીન આપી, ઉદ્યોગપતિઓ શું કર્યું? હેતુફેર કરીને અત્યારે ઉદ્યોગપતિઓ જમીન વેચી રહ્યા છે. ચેરિટી કમિશનર પાસેથી આપણે ડિટેલ કાઢીશું. ગોચરની જમીન અત્યાર સુધી દબાણ કરી છે, એ દબાણો ભાજપના નેતાઓ કરી છે, કેમ ખાલી નથી થઈ? અને અહીંયા ક્યાં તમને નડે છે? આમાં કોઈ મોટું કઈ નડતું એવું મને તો દેખાતું નથી કઈ.
હા, અહીં જાહેર રસ્તા તો છે નહીં, ટીપી ટીપીએ નથી, અહીંયા અંદરના જ રસ્તા છે બધા.
જાય હા
સાહેબ, એક વસ્તુ હું ઉમેરીશ, કોર્પોરેશનમાં અમે જે માહિતી માગી આરટીઆઈ કરીને, એમાં એમણે જવાબમાં એવું જ લખ્યું છે કે આ કોઈ વહીવટી અમે બધું કે શું અમારા યુઝમાં લેવાનું હતું, શું હતું, અમને માહિતી આપો.
હમ
તો એ એમ કહે છે, લેખિતમાં આપેલું છે નોટિસનો જવાબ, કે અમારી પાસે માહિતી ઉપલબ્ધ નથી. તો હવે શું સમજવું?
તો એ તોડી કઈ રીતે સર?
તો કઈ રીતનું આ બધું તમે કરી શકો?
જો આ મોટામાં મોટું હશે, કોર્ટમાં હારી જશે, બરાબર?
હા હા,
સારામાં સારા વકીલ આપણે પ્લાનિંગ એવા કરીશું કે આ જ નેતાઓને, આ જ અધિકારીઓને ભોં ભેગા કરી દેશું.
અને સાહેબ, બીજું એક કે કોર્પોરેશનના જે અધિકારીઓ હતા, રાતે બાઇક ઉપર આવીને કઈ ગયા, સવારમાં demolition થયું, એ મૌખિક કંઈક ગયા, એમને સસ્પેન્ડ કરવામાં આવે.
મૌખિક મૌખિક નોટિસ
બિલકુલ હું એ જ કહું છું, જો આમાં સમાજ લેવલે આપણે આખું એ વ્યવસ્થા તંત્ર ઊભું કરીશું. આજે આપણે પ્લાનિંગ કરી લઈએ કે માની લો કે નોટિસ છે, એ રાતોરાત નોટિસ આપે. એણે એવું કીધું કે મેં સાંભળ્યું છે ચાર પાંચ મેં વર્ષ પહેલા એકવાર નોટિસ આપેલી એને
છ ઓગણીસો અઢાર ઓગણીસમાં
અઢાર
અઢાર ઓગણીસમાં. તો સવાલ એ છે કે એક દિવસની નોટિસમાં, બીજું કે હાઈકોર્ટમાં માન લો કે મેટર આ પેન્ડિંગ છે હતી,
હતી, પણ કોર્ટે નિર્ણય આપી દીધો હતો કે તમારે
આઠ હજાર રૂપિયા
તમારે નક્કી કરવાનું છે,
બંને બેસી નક્કી, એટલે ભાવ નક્કી કરી આપ્યો હતો કે ભાઈ
આઠ હજાર રૂપિયા જીડીસી જીડીસી આઠ હજાર રૂપિયા
હા,
અમારી ત્રણ વસાહતો આવે, જશોદા, અમરાઈવાડી, Odhav.
ચાર, બે જસોદાનગરની, એક રબારી કોલોનીની, હા, અને એક આપણી એની, ચાર વસાહતો
જશોદાની બે, જૂની નવી, બરાબર, ચાર વસાહતો આવે. એમ કે વસાહતોના રહીશો અને કોર્પોરેશન સાથે બેસીને આનો બે મહિનામાં નિર્ણય લેવો. પેલા આઠ હજારની અમે માગણી કરેલી, આઠ હજાર લેખે લગભગ એકસો ને છત્રીસ મકાનના પૈસા કોર્પોરેશનમાં ભરાઈ ગયેલા છે, એમની પહોંચ છે આપણી પાસે, પણ દસ્તાવેજ નથી કરી શકતા, દસ્તાવેજ આપ્યો નથી.
તો પછી કઈ રીતે તોડીશું?
અમારી માગણી એ બી જ હતી, પણ કદાચ અમે અમે નથી ભર્યા તો અમને એ પ્રમાણે અમને આપો, અને
નવી જંત્રીના ભાવમાં, નવી જંત્રીના
રાહત દરે, હા,
એમાં કદાચ ચક્રવૃદ્ધિ વ્યાજ તમે ગણો, અમે નથી લેટ પડ્યા છીએ તો પણ દસ્તાવેજ કરી આપો ને. જો તમે એક સત્તરસો વસાહતો ત્યાં કરી આપતા હોય દિલ્હીમાં, તો અમારી તો ચાર વસાહત જ છે, તો અમને કાયદેસર કરી આપો.
કરી આપો, કરી આપતા હોય દિલ્હીમાં કરી આપો. અને અમે તો જૂના છીએ, જૂના છીએ,
જૂના છીએ અહીંયા, જ્યારે ગુજરાત રાજ્ય નહોતું બન્યું ત્યારના અમે સાહેબ
ઓગણીસો સાહીઠ બાસઠ
ધ્યાનના છીએ અમે.
છીએ.
એટલે આ તો ગેરકાનૂની રીતે કૃત્ય કર્યું છે. આમાં તો હું તો એમ કહું છું, સરકાર, કોર્પોરેશન ને નેતાઓ તમામની મિલીભગત છે ને એના ઉપર એફઆઈઆર થઈ શકે.
સાહેબ, કિન્નાખોરીથી થયેલું છે. લોકો એમ કહે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડ્યા છે કે આ તો ખાલી અમારા કોમન પ્લોટ જ ખોલવાની કારીગરી હતી, બીજું કંઈ થયું નથી. સાહેબ, લોકોના રસ્તાની વધારાને મકાન આવતા મકાનમાં બીજો રસ્તો પાંચમો કાઢેલો છે,
કોંગ્રેસના એક નેતાનું મકાન તોડી નાખ્યું,
સાહેબ, આજુબાજુ મકાન છે, ત્રણ બાજુ રસ્તો છે.
રસ્તો છે.
એ છોકરો કોંગ્રેસ સાથે જોડાયેલો છે, એની ફરજમાં આવે
એનું મકાન
અમારી સાથે આવ્યો,
છે,
ટાર્ગેટ કરીને તોડી નાખ્યું.
એ અમારો અવાજ ઉઠાવવાની કોશિશ કરી તો એનું મકાન પહેલા તોડાઈ નાખ્યું.
એમની ફરજમાં આવે છે કે આ લોકોનું થયું એટલે એ અવાજ ઉઠાવી શકે. હવે એનું જે મકાન હતું, ત્રણ બાજુ રસ્તો તો વચ્ચેથી બીજો રસ્તો કાઢીને એને મકાન તોડી નાખ્યું સાહેબ.
તો બી બિચારો એમ કહે છે કે ભલે મારું તોડ્યું પણ બીજાનું અટકાવે, એમ એ આહુતિ આપવા તૈયાર છે.
આવી કિન્નાખોરી, બીજાનું ના તોડશો.
તો તમારી કિન્નાખોરી નથી તો બીજું શું છે સાહેબ?
આપણે એક કેમ્પેનનું ગ્રુપ બનાવીએ અને એક સાથે પાંચ હજાર માલધારીઓ લાઈવ થઈએ ફેસબુક ઉપર.
જી સાહેબ,
આ આને નાની યાદ કરાવી દેવાની છે.
બરાબર.
આ ભૂપેન્દ્ર પટેલને ગુજરાત છોડવું પડશે. જેમ વિજય રૂપાણીએ છોડવું પડ્યું હતું ને, એમ ભૂપેન્દ્ર પટેલ પોતે જાતને સમજતા હોય ને તો એને ભૂપેન્દ્ર પટેલે ખાલી કરવું પડશે.
છોડવું પડશે, છોડવું પડશે એ રીતે.
હું ચેલેન્જ આપું છું કે બે હજાર સત્યાવીસ પહેલા ભૂપેન્દ્ર પટેલને કાઢીશું. નમાલી સરકાર અમને જોતી નથી, નમાલા નેતાઓ નથી જોતા. એટલે ભૂપેન્દ્રભાઈ, તમે જે પણ હોય તાકાત હોય, તમે જેના કહેવાથી તોડ્યું હોય, આજે એક સાથે આખા ગુજરાતમાંથી અવાજ ઉઠશે. અને તમને જો બે હજાર સત્યાવીસ પહેલા, કારણ કે જો તમારે બચાવવી હોય તો ફરીથી અહીંયા બનાવડાવી દો, હું સન્માન કરીશ, માલધારી સમાજ સન્માન કરશે. આ એંગલ ઉપર આપણે જઈએ છીએ, પ્લાનિંગ કરીએ છીએ આજે. અને હા, આવો.
આપણે રણછોડજી મંદિર સુધી.
ખૂબ ખૂબ આભાર.